ફ્રેન્ડ્સ, આપણે આગળના વિડીયોમાં જે દાખલા નંબર પાંચથી દસ બાકી મૂક્યા હતા તેનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું, બરાબર? હવે દાખલા નંબર પાંચ કે શક્ય એટલા ઓછા સમયમાં કરો અને યોગ્ય સંકેત મૂકો, બરાબર? હવે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણે બંનેના અંશ સરખા છે, છેદ સરખા નથી. તો અંશ સરખા હોય ને તો જે સંખ્યામાં છેદ છેદ નાનો હોય એ મોટી લેવાની છે આપણે, બરાબર? તો આમાં વન અપન ટુ મોટા થશે વન અપન ફાઇવ કરતાં, બરાબર? એટલે અહીંયા શું આવશે? મોટું નાનું થાય તો ગ્રેટર ધેન આવશે, બરાબર? આગળ છે બીજું બે છેદમાં ચાર અને બે છેદમાં છ. અહીંયા પણ અંશ સરખા જ છે, જુઓ તમે. એટલે મોટી સંખ્યા કઈ થાય? તો નાના છેદવાળી. તો નાના છેદ ચાર આપેલા છે તો એ મોટી થશે, એટલા માટે અહીંયા પણ મોટી નાની થાય. તો મોટી નાની થાય તો શું આવશે? ગ્રેટર ધેન આવશે, બરાબર? અહીંયા તો પણ મેં એક અલગ રીતે કરીને બતાવી છે, બરાબર? તો જોઈએ આપણે, મેં શું કર્યું છે કે તો બંનેના છેદ ક્રોસમાં ગુણાકાર કર્યા છે. જવાબ તો એ જ આવશે, પરંતુ એક બીજી રીત પણ છે, એ પણ આપણે જોઈએ કે મેં આનો જે છેદ છ છે એ અહીંયા ગુણ્યો છે, બરાબર? અને આનો જે ચાર છે છેદ એ અહીંયા ગુણ્યો છે, એટલે છેદ સરખા કરી દીધા છે ટૂંકમાં. છ દુ બાર અને છ ચાર ચોવીસ. અહીંયા પણ જુઓ, ચાર દુ આઠ અને છ ચાર ચોવીસ. હવે જુઓ તમે કયો મોટો થાય? હવે તો ખબર પડી જ ગઈ ને તમને કે આ પહેલી સંખ્યા જે છેદ નાની હતી એ મોટી થાય છે, અને અંશ છેદ સરખા કર્યા, અંશ આપણે અલગ કર્યા તો પણ જો એ જ સંખ્યા મોટી થાય છે, બરાબર? એટલે અહીંયા શું આવશે હવે? ગ્રેટર ધેન, મોટી નાની થાય ને એટલા માટે. આગળ જોઈએ આપણે, હવે અંશ પણ સરખો નથી ને છેદ પણ સરખો નથી. આવી સંખ્યા હોય તો આપણે આ જે રીત કરી એ રીત કરવાની છે. શું કરવાની? તો ફરીથી જ સમજાવું. આપણે આ બંનેનો છેદ સરખો હોય કરવો છે તો શું કરવાનું? આ જે છેદમાં ત્રણ છે એ ઉપરની સંખ્યા જોડે જોડે ગુણી નાખીશું, બરાબર? અને ઉપરની સંખ્યા પ્રથમ જે પાંચ આપેલો છે છેદ, એને આપણે નીચેની સંખ્યા જોડે ગુણી નાખીએ આપણે આ રીતે. હવે આપણે જોઈ લઈએ ગુણાકારનો જવાબ. તો ઉપર આવશે ત્રણ તાલી નવ, નીચે આવશે પાંચ તાલી પંદર. હવે અહીંયા આપણે ગુણાકારનો જવાબ જોઈએ તો પાંચ દુ દસ અને પાંચ તાલી પંદર. આ રીતે જો છેદનો ક્રોસમાં ગુણાકાર કરવામાં આવે તો જો બંનેનો છેદ સરખો થઈ જાય છે. અને છેદ સરખો હોય તો અંશમાં જે મોટો હોય એ મોટો. તો અહીંયા જો આ દસ મોટા છે અહીંયા નવ કરતાં, બરાબર? એટલે એનો અર્થ એમ કે એ ટુ બાય થ્રી, બે છેદમાં ત્રણ મોટા થાય છે, એટલે કે આ મોટા થાય છે અને આ પહેલી જે છે એ નાની, તો નાની મોટી થાય છે. નાની મોટી થાય તો આપણે લેસ ધેન લખીએ છીએ, બરાબર? આગળ જોઈએ ડી. હવે આમાં જો આનો છેદ આઠ આપેલો છે અને આનો ચાર, તો ચારના ઘડિયામાં આઠ આવી જ જાય. ક્યારે આવે તમે વિચારો, તો ચાર દુ આઠ, બરાબર? તો આપણે એમ કરીએ ચાર દુ આઠ થાય છે તો આને આપણે બે બે વડે ગુણી જ દઈએ એટલે આપણને છેદ સરખો થઈ જાય, બરાબર? શું થશે? તો ઉપર થશે ત્રણ દુ છ અને નીચે થશે ચાર દુ આઠ, બરાબર? હવે છેદ સરખો થઈ ગયો ને, જુઓ તમે ઉપરના અંશમાં છ મળે છે, નીચેના અંશમાં બે મળે છે, એટલે કે છ વાળી મોટી સંખ્યા, એટલે કે પહેલી મોટી થાય છે આ, અને આ નાની થાય છે. તો મોટી નાની થાય તો શું થાય? તો ગ્રેટર દેન આવે. શું આવે? ગ્રેટર દેન આવશે, બરાબર? આગળ જોઈએ આપણે. હવે એક એક સંખ્યા આપી છે ત્રણ છેદમાં પાંચ અને છે છ છેદમાં પાંચ. હવે બંનેનો છેદ સરખો છે. સરખો હોય તો આવું કશું કરવાની જરૂર નથી, સીધી જ ખબર પડી જાય કે મોટો મોટો અંશ હોય એ આપણા માટે મોટી સંખ્યા, એટલે નાની મોટી થાય છે. પહેલી નાની, બીજી મોટી, તો નાની મોટી થાય તો શું થાય? લેસ ધેન આવશે. શું આવશે? લેસ ધેન, બરાબર? આગળ જોઈએ, સંખ્યા છે સાત છેદમાં નવ અને ત્રણ છેદમાં નવ. આમાં પણ બંનેનો છેદ સરખો છે. છેદ સરખો હોય તો જે મોટો અપૂર્ણાંક કયો છે? સાત, એટલે મોટી અને નાની થાય છે. મોટી નાની થાય તો લેસ ધેન ના આવે, પાછું શું આવે? ગ્રેટર ધેન આવશે, બરાબર? આગળ જોઈએ આપણે જીમાં, તો એક છેદમાં ચાર અને બે છેદમાં આઠ. હવે આના છેદમાં ચાર આપેલા છે. આના આ દાખલા જેવું થઈ, જો તમે ધ્યાનથી, આના છેદમાં ચાર છે અને આના છેદમાં આઠ છે, તો આપણે આ ચારને આઠ ઇઝી કરી શકીએ છીએ આ જ રીતે, બરાબર? ચારને બે બે વડે ગુણી નાખીએ આપણે તો થઈ જાય. કઈ રીતે? તો જો એક છેદમાં ચાર એને બે બે વડે ગુણી નાખ્યા તો શું થશે? બે એકા બે અને બે ચાર આઠ. પરંતુ આ જ જવાબ મળે છે આપણને. જો તમે સરખો મળે ને એટલા માટે આ બંને વચ્ચે શું આવશે? બરાબર આવશે. શું આવશે? બરાબર, બરાબર. આગળ જોઈએ આપણે એચ અને જે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જો એચ અને જે આ બંને રકમ એક સરખી છે તો આપણે એને એક સાથે જ ઉકેલી દઈએ, બરાબર? હવે આમાં આપણને રકમ આપી છે છ છેદમાં દસ અને ચાર છેદમાં પાંચ. હવે આમાં જોઈ શકીએ છીએ કે પાંચના ઘડિયામાં દસ આવી જાય છે, બરાબર? ક્યારે આવે તો જોઈએ આપણે. તો અહીંયા ચાર છેદમાં પાંચ એને આપણે બે છેદમાં બે વડે આપણે ગુણીએ તો જવાબ શું થશે? ચાર દુ આઠ અને પાંચ દુ દસ, બરાબર? હવે આપણે જો આનો અંશ મળે છે આઠ, આનો અંશ મળે છે છ, તો આ બંનેમાંથી મોટું કોણ? તો આઠ મોટા, એટલે નાની મોટી થાય છે, એટલા માટે આપણે અહીંયા લેસ ધેન વાપર્યું. કયું? લેસ ધેન, બરાબર? નાની મોટી થાય છે એટલા માટે. આગળ આપણે જોઈએ બીજી રકમ છે ત્રણ છેદમાં ચાર અને સાત છેદમાં આઠ. આમાં પણ એવું જ છે. આગળ જોયું હતું ને કે આ ચાર છે ને આ કેટલા? આઠ. તો ચારને બે બે વડે ગુણી નાખીએ આપણે તો આપણને જવાબ મળી જાય, બરાબર? ત્રણ છેદમાં ચાર ગુણ્યા બે છેદમાં બે, તો શું થશે? ત્રણ દુ છ અને ચાર દુ આઠ. હવે જુઓ તમે, આ ત્રણ છે અંશમાં અને અહીંયા છ છે, બરાબર? આ સોરી, આ જોવાનું છે આપણે. આ ત્રણ છેદમાં ચારનો જવાબ કેટલો મળે? છ અને અહીં સાત. તો સાત તો મોટા જ થશે ને છ કરતાં, એટલા માટે આ પહેલી તો નાની બની અને આ મોટી, નાની મોટી છે એટલા માટે આપણે લેસ ધેન ઉપયોગ કરીશું અહીંયા. આગળ જોઈએ આપણે કે પાંચ છેદમાં સાત અને પંદર છેદમાં એકવીસ. હવે શું થશે જોઈએ આપણે જવાબ. તો પાંચ છેદમાં સાત, અહીંયા જો સાતના ઘડિયામાં એકવીસ આવી જાય, ક્યારે? તો સાત તાલી એકવીસ, એટલે આપણે ત્રણ છેદમાં ત્રણ વડે એનો ગુણાકાર કરીશું, બરાબર? ત્રણ છેદમાં ત્રણ વડે ગુણાકાર કરીએ તો ઉપર જવાબ મળશે પાંચ તાલી પંદર અને નીચે જવાબ મળશે સાત તાલી એકવીસ. પરંતુ આ તો બંને જવાબ સરખા જ છે, એટલા માટે આપણે વચ્ચે બરાબરનો સિમ્બોલ કરીશું. શું કરીશું? બરાબરનો, બરાબર? આગળ જોઈએ દાખલા નંબર છ, કે નીચેના અપૂર્ણાંકો ત્રણ અલગ અલગ સંખ્યા નિર્દેશિત કરે છે, તેમનું અતિસંક્ષિપ્ત રૂપ આપી સમ અપૂર્ણાંકોને ત્રણ જૂથમાં વહેંચો. એમાં પહેલો જ છે બે છેદમાં બાર. તો આપણને ખબર છે કે બેના ઘડિયામાં બાર આવી જાય, ક્યારે? બે છ બાર, એટલે બે બે ઉડી જાય, એટલે ઉપર કશું ના વધે તો આપણે એક લખીએ છીએ, નીચે છ આવશે, બરાબર? એ રીતે બી ત્રણ છેદમાં પંદર, તો અહીંયા આપણે જોઈએ કે ત્રણ અને ત્રણના ઘડિયામાં પંદર આવી જાય, ત્રણ પાંચ પંદર, ત્રણ ત્રણ આપણે દૂર કરીએ તો ઉપર વધશે એક અને નીચે વધશે પાંચ, બરાબર? આગળ આપણે સી જોઈએ તો આઠ છેદમાં પચાસ, બરાબર? હવે આઠ અહીંયા ડાયરેક્ટ ઉડતું નથી આ લોકોના જેમ, બરાબર? આ સંખ્યાની જેમ ડાયરેક્ટ ના ઉડે તો આપણે જોવું પડશે અવિભાજ્ય અવયવ પાડીને કે કેટલું વધે છે. તો આપણે પહેલાં આઠના અવિભાજ્ય અવયવ પાડીએ, બરાબર? આઠ એટલે ચાર દુ આઠ, એટલે બે ચાર આઠ અને બે બે ચાર, બે એકા બે થશે, બરાબર? એ રીતે પચાસના પણ આપણે અવિભાજ્ય અવયવ પાડી દઈએ, બરાબર? પચીસ દુ પચાસ, પછી પાંચે પાંચે પચીસ અને પાંચ એકા પાંચ થશે, બરાબર? હવે આપણે બધા જ અવિભાજ્ય અવયવો આઠ અને પચાસના લખી દઈએ. જેમ કે આઠ અંશમાં છે તો અંશમાં લખીએ બે ગુણ્યા બે ગુણ્યા બે, છેદમાં પચાસ છે એટલે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ થશે. જે સરખા સરખા છે એ દૂર કરીએ આપણે તો હવે અંશમાં કેટલા વધે છે? બે દુ ચાર, છેદમાં વધશે પાંચે પાંચે પચીસ, એટલે આપણો જવાબ મળે છે ચાર છેદમાં પચીસ, બરાબર? હવે ડીમાં જોઈએ આપણે, રકમ આપે છે સોળ છેદમાં સો. આમાં પણ આપણે સીધે સીધું ઉડાડી શકતા નથી, તો આપણે એના અવિભાજ્ય અવયવ પાડવા પડશે. જેમ કે સોળ, તો બે આઠ સોળ, બે ચાર આઠ, બે બે ચાર, બે એકા બે. એ રીતે સોના પણ આપણે અવયવ પાડવા પડશે. પચાસ દુ સો, પચીસ દુ પચાસ, પચે પાંચે પચીસ અને પાંચ એકા પાંચ થશે, બરાબર? હવે આપણે જે પણ અવિભાજ્ય અવયવ પાડે છે આપણે એ અહીંયા આ રીતે લખી દઈશું. જેમ કે અંશમાં સોળ છે તો સોળના લખી દીધા, બરાબર? કયા આવ્યા? તો આ જે ઊભી લાઈનમાં છે તે, બરાબર? આગળના વિડીયોમાં અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપણે શીખી ગયા છીએ એટલે બધાને આવડતું જ હશે. હવે સોના લખીએ, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, સરખા સરખા આપણે દૂર કરીશું તો અંશમાં શું વધ્યું?
તો અંશમાં વધે છે બે ગુણ્યા બે એટલે બે દુ ચાર, છેદમાં શું વધે છે? તો છેદમાં પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચે પાંચે પચીસ. આ આપણો જવાબ થશે, બરાબર. ઈમાં જોઈએ હવે. ઈમાં કહે છે દસ છેદમાં સાહીઠ, એટલે દસના ઘડિયામાં સાહીઠ આવી જ જાય. આમ તો જીરો જીરો ઉડાડ દો તો પણ એક છેદમાં છ વધે, ખબર પડી જ જાય. પણ આ પેટર્નથી લખીએ આપણે તો દસ દસ ઉડી જાય, ઉપર કશું જ ના વધે એટલે એક અને નીચે છ. એફમાં જોઈએ આપણે. એફમાં શું આવે છે? તે અંશમાં પંદર છે અને છેદમાં પંચોતેર, પણ પંદરના ઘડિયામાં પંચોતેર આવી જ જાય છે, એટલે આપણે કોઈ આવા અવિભાજ્ય અવયવ પાડવાની જરૂર નથી. ક્યારે આવે? તો પંદર પાંચ પંચોતેર, એમાં પંદર પંદર દૂર કરીએ તો અંશમાં એક વધશે અને નીચે પાંચ વધશે, બરાબર. એ રીતે જી જોઈએ તો અંશમાં બાર અને નીચે સાહીઠ, તો બારના ઘડિયામાં જ સાહીઠ સાહીઠ આવી જાય. ક્યારે આવે? તો બાર પંચું સાહીઠ, એને બાર બાર દૂર કરીએ તો અંશમાં એક આવશે અને છેદમાં પાંચ આવશે, બરાબર. આગળ જોઈએ આપણે એચમાં, તો અંશમાં સોળ અને છેદમાં છન્નું આવશે. તો અહીંયા સોળના ઘડિયામાં જ છન્નું આવી જાય છે. ક્યારે? તો સોળ છ છન્નું, એમાં સોળ સોળ આપણે દૂર કરીએ તો અંશમાં એક વધશે અને છેદમાં છ વધશે, બરાબર. આઈની વાત કરીએ તો આઈમાં આપેલી છે ઉપર બાર અને નીચે પંચોતેર, બરાબર. તો બારના આમાં ડાયરેક્ટ કશું ઉડતું નથી. જો આવું કોઈ ના ઉડતું હોય અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું કે તો આપણે એના અવિભાજ્ય અવયવ પાડીને કરીએ તો આપણે ભૂલ પડે નહીં. જેમ કે બાર તો બે છ બાર, બરાબર, પછી બે તાલી છ અને ત્રણ એકા ત્રણ. એ રીતે પંચોતેરના અવિભાજ્ય અવયવમાં પહેલાં પચીસ તાલી પંચોતેર, પછી પાંચે પાંચે પચીસ અને પાંચ એકા પાંચ થશે, બરાબર. હવે અંશમાં બાર અને છેદમાં પંચોતેર એના તમામ અવિભાજ્ય અવયવ લખીએ આપણે તો પહેલાં બારના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ આવશે અને પંચોતેરના ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ આવશે. એમાં ત્રણ ત્રણ દૂર થશે તો ઉપર અંશમાં જવાબ આવે બે બે ચાર અને નીચે છેદમાં આવશે પાંચે પાંચે પચીસ, બરાબર. જેની વાત કરીએ આપણે, અંશમાં બાર છે ને છેદમાં છોતેર છે, તો આપણને ખબર છે કે બારના ઘડિયામાં જ છોતેર આવી જાય. ક્યારે? તો બાર છ બરાબર બોતેર આવશે. એક મિનિટ, તો અહીંયા બોતેર હતા રકમમાં, બરાબર. મેં છોતેર કર્યા હતા, જે મેં સુધારી લીધા છે, ધ્યાન આપજો. બાર છ બોતેર, બરાબર. એમાં શું થશે? બાર બાર દૂર થશે એટલે શું વધશે? ઉપર એક વધશે અને નીચે છ વધશે, બરાબર. એ રીતે કીમાં જોઈએ આપણે તો ત્રણ છેદમાં અઢાર, બરાબર. ત્રણના ઘડિયામાં જ અઢાર આવી જાય. ક્યારે આવી જાય તો એ આપણે જોઈએ. તો અહીંયા ઉપર ત્રણના ત્રણ આવશે અને નીચે શું થશે? તો નીચે છ ત્રણ અઢાર, એટલે ત્રણ ત્રણ ઉડી જશે, બરાબર. એટલે અંશમાં એક અને છેદમાં છ વધશે, બરાબર.
તો આ રીતે કે છે, કેમાં ચાર છેદમાં પચીસ છે. આમ તો કશું જ ઉડતું નથી છેદમાં અંશમાં, પણ જોઈ લઈએ તો આપણે ચારના બે ગુણ્યા બે થાય, બે દુ ચાર, પચીસમાં પાંચ ગુણ્યા પાંચ થાય. કશું જ ના છેદ ઉડે તો આપણે આ પાછા એને એ જ લખી દઈએ, નહીં લખો તો પણ ચાલશે, પણ તમને બતાવી આ તો બરાબર. હવે અમે આમાં એમ કહે છે કે જેટલાનો વન અપન સિક્સ જવાબ આવે છે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ તેટલા અપૂર્ણાંકો લખો. તો આપણે જોઈએ બે છેદમાં બાર, દસ છેદમાં સાહીઠ, આ બધાના જે જવાબ કોના કોના જવાબ વન અપન સિક્સ હતા એ બધા શોધીને લખવાના છે કે સોળ છેદમાં છન્નું, બરાબર, બાર છેદમાં બોતેર અને ત્રણ છેદમાં અઢાર. હવે કોના જવાબ વન અપન ફાઇવ આવે છે એ અપૂર્ણાંક અહીં લખવાના છે આપણે. ત્રણ છેદમાં પંદર, બરાબર, પંદર છેદમાં પંચોતેર, પછી બાર છેદમાં સાહીઠ. હવે કોના જવાબ ચાર છેદમાં પચીસ આવે છે આપણે, તો એ અપૂર્ણાંકો છે આઠ છેદમાં પચાસ, સોળ છેદમાં સો, બાર છેદમાં પંચોતેર, બરાબર. તો હવે આપણે દાખલા નંબર સાત જોઈએ કે નીચેના જવાબ મેળવો અને ઉકેલની રીત પણ દર્શાવો, સરખા છે કે નહીં. આમાં સરખામાં કેવું હોય ખબર છે કે જે પણ બે અપૂર્ણાંક હોય ને એનો ક્રોસ ગુણાકાર કરી દેવાનો. જેમ કે આપણે પહેલાં પાંચ ગુણ્યા પાંચ કરીએ, આ પાંચ અને આ પાંચ, તો પાંચે પાંચે પચીસ થશે અને અહીંયા ક્રોસ ગુણાકાર નવ ગુણ્યા ચાર થશે, નવ ચાર છત્રીસ. એટલે આ બંનેના જવાબ કેવા છે? અલગ અલગ, બંનેના જવાબ સરખા નથી. આથી આપેલા અપૂર્ણાંકો પણ સમાન નથી, સરખા નથી. હવે આપણે બીજામાં જોઈએ, અહીંયા પણ આપણે ક્રોસ ગુણાકાર કરી દઈએ, નવ નવ, તો નવે નવે શું થશે? એક્યાસી થશે, બરાબર. હવે આપણે બીજો ક્રોસ ગુણાકાર લઈએ સોળ અને પાંચ, તો સોળ પંચું કેટલા થશે? એંસી થશે. આમાં પણ જવાબ સરખા નથી, એટલે સરખા નથી આપણે લખીશું કે આથી આપેલ અપૂર્ણાંકો સમાન નથી, બરાબર. આગળ જોઈએ સીમાં આપણે, આમાં પણ આપણે ક્રોસ ગુણાકાર લઈએ, કોને કોનો? તો ચાર અને વીસનો, બરાબર. તો વીસ ચાર કેટલા થાય? એંસી થશે. હવે બીજો ક્રોસ ગુણાકાર લઈએ પાંચ ગુણ્યા સોળ, એમાં જવાબ કેટલા થાય? તો સોળ પંચું એંસી. તમે જોઈ શકો છો કે બંનેના જવાબ કેવા છે? સરખા. તો આપેલ અપૂર્ણાંકો પણ સરખા જ છે, બંનેના જવાબ સરખા છે એટલે. આગળ જોઈએ ડીમાં, અહીંયા ક્રોસ ગુણાકાર જોઈએ, બરાબર. આપણે તો શું આવશે જોઈએ, તો અહીં આપણે ક્રોસ ગુણાકાર જોઈ શકીએ છીએ એક અને ત્રીસનો, તો એક ત્રીસ ત્રીસ થશે અને બીજો ક્રોસ ગુણાકાર થશે પંદર અને ચારનો, અને પંદર ચાર સાઠ થશે. પરંતુ આ બંનેનો જવાબ તો અલગ અલગ આવે છે, એટલા માટે આપણે લખીશું કે બંનેના જવાબ સરખા નથી, આથી આપેલ અપૂર્ણાંકો પણ સમાન નથી, બરાબર. હવે આપણે દાખલા નંબર આઠ જોઈએ કે સો પાનાની એક ચોપડીમાંથી ઈલાએ પચીસ પાના વાંચ્યા અને લલિતાએ એ જ ચોપડીના બે છેદમાં પાંચ જેટલા પાના વાંચ્યા, તો કોણ ઓછું વાંચ્યું, બરાબર. તો આપણને ઈલાએ વાંચેલ પાનાનો ભાગ આપેલો નથી, જે આપણે શોધવો પડશે. વાંચેલ પાનાનો ભાગ કેવી રીતે શોધાય? તો નીચે કુલ પાના અને ઉપર જેટલા પાના વાંચ્યા હોય એટલા. જેમ કે ઈલાએ પચીસ પાના વાંચ્યા હતા તો પચીસ, પણ કેટલામાંથી? તો સોમાંથી. તો આ આપણો અપૂર્ણાંક થયો ઈલાનો. હવે આપણે આનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ શોધીએ, બરાબર? પચીસના પચીસ આવશે અને છેદમાં શું થશે? તો પચીસ ચાર સો, એટલે પચીસ પચીસ ઉડી જાય, એટલે જવાબ આવે અંશમાં એક, કશું જ નથી વધતું એટલે એક અને છેદમાં ચાર આવશે, બરાબર? હવે આપણે લલિતાની વાત કરીએ કે લલિતાએ વાંચેલ પાનાનો ભાગ કેટલો? તો એ તો રકમમાં આપી દીધો છે બે છેદમાં પાંચ, એ જ આપણે લખીશું બે છેદમાં પાંચ. હવે આપણને પ્રશ્ન પૂછ્યો છે અહીંયા કોણ ઓછું વાંચ્યું, તો એ માટે આપણે આમાં નાનો અપૂર્ણાંક હોય એ આપણે ઓછું વાંચ્યું, પરંતુ અહીંયા અંશ પણ સરખા નથી, છેદ પણ સરખા નથી, તો આપણે કયા આધારે કહી શકીએ કે આ નાનો કે આ મોટું? તો આપણે એમ કરીએ, આપણે છેદ સરખા કરીએ, બરાબર? આ જે પાંચ છે એ અહીંયા ગુણાકારમાં લઈ લઈએ આપણે, બરાબર? પાંચ છેદમાં પાંચ, અને આપણે જવાબ શોધીએ તો કેટલા થાય? પાંચ એકા પાંચ થશે અને પાંચ ચાર વીસ થશે. હવે આ જે છેદમાં ચાર હતા એ આપણે અહીંયા ગુણાકારમાં લઈ લઈએ, બરાબર? ચાર છેદમાં ચાર, ગુણાકારનો જવાબ જોઈએ તો ચાર દુ આઠ અને પાંચ ચાર વીસ. હવે બંનેના છેદ સરખા છે. હવે પ્રશ્ન હતો કે કોને ઓછું વાંચ્યું, તો કોને ઓછું વાંચ્યું? તો આ પાંચવાળા એ કોણ છે? ઈલા. તો આપણે લખીશું કે આમ ઈલાએ ઓછું વાંચ્યું, બરાબર? હવે રફીકે એક કલાકમાં ત્રણ છેદના પા છ ભાગની કસરત પૂર્ણ કરી, એટલે આપણે લખીશું કે રફીકે કરેલી કસરત કેટલી? તો ત્રણ છેદમાં છ. રોહિતે એ જ કલાકમાં ત્રણ છેદમાં ચાર ભાગમાં, આ થોડોક અપૂર્ણાંક ખસી ગયો છે, બરાબર? તમે જોઈ લેજો, ભાગમાં કસરત પૂર્ણ કરી તો રોહિતની કરેલી કસરત કેટલી? તો ત્રણ છેદમાં ચાર. કે છે કોને લાંબા સમય સુધી કરી, એટલે વધારે કોને કરી? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અંશ સરખા છે બંનેના, તો આપણે કોઈ ગણતરી કરવાની જરૂર નથી, ડાયરેક્ટ ખબર પડી જાય. આમાં નાનું કોણ ને મોટું કોણ? તો જેનો અંશ મોટો હોય એ નાની સંખ્યા કહેવાય, એટલે કે આ છ મોટો છે અને ચાર નાનો છે. જુઓ અંશની સોરી છેદ, જેનો છેદ મોટો હોય એ નાની સંખ્યા બને અને જેનો છેદ નાનો હોય એ મોટી બને. એટલે અહીંયા આ રફીકનો ઓછો થશે સમય અને રોહિતનો વધારે થશે, બરાબર? એટલે રોહિતે લાંબા સમય સુધી કસરત કરી એવું આપણે કહી શકીએ ડાયરેક્ટ જ. દસમું, એ વર્ગમાં પચીસ વિદ્યાર્થીઓ છે. તો અહીંયા પહેલાં તો એ વર્ગમાં, બરાબર, પહેલાં રકમ જોઈએ તો એ વર્ગમાં પચીસ વિદ્યાર્થીઓ છે અને તેમાંથી વીસ વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસે સાથે પાસ થયા છે અને બી વર્ગનું પણ એવું જ આપ્યું છે કે ત્રીસ વિદ્યાર્થીઓ છે અને તેમાંથી ચોવીસ વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસ સાથે પાસ થયા છે. તો આમાં બંનેમાં કેવી રીતે પાસ થયા, એમ કોનામાં વધુ પાસ થયા છે એ આપણે અહીંયા શોધવાનું છે.
તો એ વર્ગમાં પ્રથમ ક્લાસે સાથે જે પાસ થાય એનો અપૂર્ણાંક શોધવો પડે, ભાગ શોધવો પડે પહેલાં આપણે. તો કઈ રીતે શોધીએ? તો આપણને ખબર છે કે ઉપર શું આવશે અંશમાં? તો જેટલા થયા છે, તો વીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે, તો આપણે વીસ લખવા પડે, બરાબર? કેટલામાંથી? તો પચીસ વિદ્યાર્થી હતા કુલ, એટલે પચીસમાંથી વીસ પાસ થયા, બરાબર? હવે એમાં અતિસંક્ષિપ્ત શોધીએ આપણે તો ચાર પાંચ વીસ, પાંચે પાંચે પચીસ, પાંચ પાંચ ઉડી જાય તો ચાર છેદમાં પાંચ વધશે. હવે આપણે બી વર્ગમાં પ્રથમ ક્લાસ સાથે પાસ થતા એનો ભાગ શોધીએ, એનો આપણે અપૂર્ણાંક શોધીએ, બરાબર? તો અહીંયા જોઈએ આપણે કે અહીંયા કેટલા છે? તો ચોવીસ વિદ્યાર્થી પ્રથમ ક્લાસ સાથે પાસ થયા છે, બરાબર? કેટલામાંથી? તો ત્રીસ વિદ્યાર્થીમાંથી. કેટલા? બી વર્ગમાં ત્રીસ વિદ્યાર્થી છે, એટલે ત્રીસમાંથી. આમાં પણ આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ શોધીએ તો છ ચાર ચોવીસ અને છ પાંચ ત્રીસ, છ છ દૂર થાય, જવાબ આવે ચાર છેદમાં પાંચ. હવે બંનેના અપૂર્ણાંકનો જવાબ તો સરખો જ છે, જો તમે, એટલા માટે બંનેમાં આપણે લખી શકીએ કે વર્ગમાં સરખા વિદ્યાર્થીઓ પ્રથમ ક્લાસે પાસ થયા હતા, બરાબર? તો અહીં આપણે આ સ્વાધ્યાય પણ પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.